નમસ્કાર મિત્રો, આજે વાવ વિધાનસભા સાત પેટા ચૂંટણીનું મતગણતરી હતી. તમે અને મેં દરેક લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુક હોય, ટ્વિટર હોય, યુટ્યુબ હોય કે અલગ પ્રકારની અનેક ટીવી ચેનલો હોય, તમે જોયું હશે કે વાવ સાત વિધાનસભાની ચૂંટણી એટલે કે થતી હોય છે ત્યારે ઓલ ગુજરાતની નજર વાવ વિધાનસભા સાત ઉપર હોય છે. કારણ કે તે સીટ ઉપર કાંઈક ને કાંઈક પરિવર્તન આવતું હોય છે. આજે તમે જોયું સવારથી જ એકથી ત્રેવીસ રાઉન્ડની અંદર તમે પણ જોયું કે સવારમાં પ્રથમ રાઉન્ડની અંદર જ્યારે એમ કહી શકાય કે ભાજપના નેતા એટલે કે સ્વરૂપજીભાઈ ઠાકોર પ્રથમ રાઉન્ડની અંદર જ્યારે આગળ હતા, પણ બીજા રાઉન્ડની અંદર ગુલાબસિંહભાઈ રાજપૂત જ્યારે આગળ હતા. તમે પણ જોયું અને આપણે પણ ટીવીના માધ્યમથી પણ બતાવવામાં આવ્યું હતું, ફેસબુકના માધ્યમથી પણ, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ બતાવવામાં આવ્યું હતું. એકથી ત્રેવીસ રાઉન્ડની અંદર જ્યારે કોંગ્રેસનો ગઢ ગણાવી શકાય કે કોંગ્રેસનો ગઢ કહી શકાય, એ હાલ તમે જોયું પરિણામોની અંદર કે વધઘટ જોવા મળે. પ્રથમથી છે ત્રેવીસ રાઉન્ડ સુધી આપણે જોયું, જ્યારે આપણે પ્રથમ રાઉન્ડમાં એવું લાગતું હતું કે ભાજપ આગળ ચાલી રહ્યું છે, સ્વરૂપજીભાઈ ઠાકોર આગળ ચાલતા હતા. જ્યારે બીજા રાઉન્ડની શરૂઆત થઈ ત્યારે કોંગ્રેસના જે નેતા એટલે કે ગુલાબસિંહભાઈ રાજપૂત આગળ ચાલી રહ્યા હતા. આપણે જે સત્તર રાઉન્ડ સુધી સુધી પહોંચ્યા ત્યાં સુધી આપણને એવું લાગતું હતું કે કોંગ્રેસ પોતાનો ગઢ જાળવી રાખશે, પણ જ્યારે ભાભર વિસ્તારની અંદર આપણે જ્યારે મતગણતરી શરૂ થઈ, જ્યારે એકવીસ, બાવીસ ને ત્રેવીસ, ત્યારે કંઈક સમીકરણો અલગ બદલાયા અને તમે એને એ સમીકરણો જોયા, ટીવીના માધ્યમથી જોયા, ફેસબુકના માધ્યમથી જોયા હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જોયા હોય, ત્યારે સમીકરણો એવા બદલાણા કે જ્યારે ગુલાબસિંહભાઈ રાજપૂત પંદર હજારથી પણ વધારે મતોથી આગળ ચાલી રહ્યા હતા, એવામાં બદલાવ આવ્યો. અને તમે પણ જોયું કે સમીકરણ જ્યારે બદલાયું ભાભરથી જ બદલાયું હતું, અને જ્યારે ભાભરથી સમીકરણ બદલાયા ત્યારે વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ સુધીના સમીકરણો ગુલાબસિંહભાઈને વોટ ઓછા મળ્યા. કારણ શું હતું કે ત્યાં ઠાકોર સમાજના અને ઠાકોર સમાજનું વર્ચસ્વ હોવાના કારણે, કેમ કે કોઈ પણ પક્ષ નથી જોતા લોકો, સમાજને ટાર્ગેટ કરતા હોય છે, એટલા માટે સમાજના લોકોએ સૌ સ્વરૂપજીને મત આપ્યા. અને જ્યારે કે બીજા જે નેતા હતા કોંગ્રેસની અંદરથી તે રજપૂત સમાજના હતા, એટલે રજપૂત સમાજનું સમીકરણ ગણી શકાય કે જાતિવાદના આધારે સમીકરણ ગણવામાં આવે તો ભાભરની અંદર રજપૂતોની સંખ્યા ઓછી હોવાના કારણે એટલા માટે સમીકરણ બદલાયું. અને છેલ્લે તમે જોયું કે તેરસો વોટથી સ્વરૂપજી ભાજપવાળા એટલે કે સ્વરૂપભાઈની જીત થઈ. અને તમે પણ જોયું કે સમીકરણો એવા હોય છે કે જ્યારે પ્રથમથી છેક અઢાર રાઉન્ડ સુધી તમે જોયું હશે કે પંદર હજાર મતોથી જે આગળ ચાલવાવાળા કોંગ્રેસના નેતા ગુલાબસિંહભાઈ. જ્યારે છેલ્લા રાઉન્ડની અંદર તમે જોયું કે એકવીસમા રાઉન્ડની અંદર એકસો બાસઠ મતોથી સ્વરૂપજીભાઈ આગળ થઈ ગયા હતા, જ્યારે બાવીસના રાઉન્ડની અંદર આઠસો મતોથી આગળ થઈ ગયા હતા. તેવી જ રીતે જ્યારે ત્રેવીસમા રાઉન્ડની અંદર તેરસો મતોથી સ્વરૂપજીભાઈનો વિજય થયો. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, લોકો ફક્ત ને ફક્ત પોતાના સમાજને જોઈને જ વોટ આપતા હોય છે. નકા અલગ અલગ પાર્ટીઓએ અલગ અલગ મુદ્દા પણ અનેક મૂક્યા હશે, અલગ અલગ પ્રચાર પણ કર્યો હશે અને તમે જોયું કે સમીકરણો અલગ અલગ આવતા હતા. અને જ્યારે વાવની અંદર વાત કરીએ તો એવું લાગતું હતું કે લોકોનું મંતવ્ય એવા આવતા હતા કે કોંગ્રેસ જીતશે, પણ જ્યારે આ પરિણામો ઉપરથી આપણને એવું લાગી રહ્યું છે કે ફક્ત જાતિવાદના આધારે આ ચૂંટણીની અંદર પરિણામો આવ્યા હોય અને સ્વરૂપજીભાઈ જીત્યા હોય એવું લાગી રહ્યું છે. એટલે જાતિવાદના સમીકરણો જે કામ કર્યા છે એ વાવ વિધાનસભા સાત ઉપર કામ કરી રહ્યા છે અને સ્વરૂપજીભાઈની જીત થઈ છે. તો સ્વરૂપજીભાઈને જીતવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ફક્ત આપણા સોશિયલ મીડિયાના થકી એ જાણવા માંગીએ છીએ કે વોટ બેંકનું વર્ગીકરણ કેવી રીતે કરવામાં આવ્યું, એટલા માટે જ આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. તો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ફક્ત ને ફક્ત કોમેન્ટ કરીને એ જણાવજો કે આ સમીકરણો શાના આધારે થઈ શક્યા છે અને શાના આધારે વિજય બન્યો છે, એ જ આપણો મુદ્દો છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.